નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરનું ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું. રાજકોટ ખનીજ વિભાગ દ્વારા ભાવનગરમાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અનેક રજૂઆત બાદ પણ ભાવનગર ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં ન આવતા આખરે રાજકોટ ખનીજ વિભાગ મેદાનમાં આવ્યું છે. બે રોકટોક માટી ભરીને ચાલતા પાંચ ડમ્ફરને અમદાવાદ હાઈવે સનેસ ચોકડી પાસેથી ઝડપી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજકોટ ખનીજ વિભાગે કુલ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને તમામ ડમ્ફરોને સનેસ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. ભાવનગર અમદાવાદ હાઈવે રોડ પર રોજના બસોથી વધુ માટી ભરીને ઓવરલોડિંગ ડમ્પરો ચોવીસ કલાક દોડતા હોય છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.